નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ હું મહેતા હાર્દિક સ્વાગત નારીન સપ્તાહ અંતર્ગત વડોદરા જિલ્લા પંચાયતમાં ધાત્રી માતા એવી મહિલા કર્મચારીઓના માસૂમ બાળકો માટે ઘોડિયા ઘરની સુવિધા ઊભી કરવામાં આવી છે આ ઘોડિયા ઘરમાં બાળકો માટે પ્લે એરિયા રમતના સાધનો ફ્રીડિંગ રૂમ ટોયલેટ અહીં આપવામાં આવી છે વડોદરા જિલ્લા પંચાયત કચેરીમાં કામ કરતી મહિલાઓ તેમજ મહિલા સભ્યો માટે અલાયદી વ્યવસ્થાના ભાગરૂપે આ ઘોડિયાઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે અગાઉ આ ઘોડિયાઘરની જગ્યાએ વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનું કાર્યાલય કાર્યરત હતું વડોદરા જિલ્લા પંચાયતની મહિલાઓ તેમજ ધાત્રી માતાઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ પોતાના કામના સમયે પોતાના બાળકોને પણ સાચવી શકે તે માટેની અલાયદી વ્યવસ્થા વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે કરવામાં આવી છે વડોદરા જિલ્લા પંચાયતની સદસ્યો અને પરિવારે આ ઘોડિયાઘર માટે તેમજ બાળકોના મનોરંજન માટે વ્યક્તિગત સહાય કરવામાં આવી છે ઉપરાંત તેની બાજુમાં પણ આવેલ જિલ્લા અને રાજ્ય કક્ષાની કચેરીઓમાં જેમ કુબેર ભવન નર્મદા ભવનમાં કામ કરતી ગાયત્રી માતાઓ પણ આ ઘોડિયાઘરમાં પોતાના બાળકોને મૂકી શકશે વડોદરા જિલ્લા પંચાયતની કચેરીમાં ઘોડિયાઘરના ઉદ્ઘાટન પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હિમાંગ જોશી વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની વડોદરા જિલ્લા કલેક્ટર બી એમ શાહ ડીડીઓ મમતા હિરપરા તેમજ વડોદરા જિલ્લા પંચાયતની મહિલાઓ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના સભ્ય વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં અત્યારે મહિલા તથા બાળ વિકાસ વિભાગ અંતર્ગત નારી વંદના તથા વિશ્વ સ્તનપાનની અવેરનેસ માટેનું એક પખવાડિયું ચાલી રહ્યું છે અને એક ખૂબ જ સુખદ સંયોગ છે કે આજે વડોદરા જિલ્લા પંચાયત અંતર્ગત ક્રેશ એટલે પ્લે હાઉસ અથવા ઘોડિયાઘર જેનું એક આજે ઉદઘાટન કરવામાં આવ્યું છે મારી સાથે આપણા વડોદરા મહાનગરના મેયરશ્રી આપણા કલેક્ટર સાહેબ ડીડીઓ મેડમ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન અને તમામ સદસ્યશ્રીઓ વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ અને તમામ જિલ્લા પંચાયતના સ્ટાફ સાથે મળી અને આ એક ઘોડિયાઘરનું આ એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આ ઘોડિયાઘરની અંદર બ્રેસ્ટ ફીડિંગ માટેનો અલગ રૂમ બાળકોને રમવા માટેની અલગ વ્યવસ્થા આ માટેનું એક ખૂબ સુંદર આયોજન જે પ્રકારે કરવામાં આવ્યું છે હું જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખ છે આજે કોઈ સંજોગો તો સંજોગો વસાત હાજર નથી રહી શક્યા તેમને તથા ડીડીઓ મેડમ બંને મહિલા શક્તિ છે એમને ખાસ વિશેષ અભિનંદન પાઠવું છું તથા જિલ્લા પંચાયતની અંદર તમામ મહિલા સભ્યો પુરુષ સભ્યો અને તમામ જિલ્લા પંચાયત પરિવારને ખૂબ ખૂબ અભિનંદન શુભેચ્છા પાઠવું છું ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત સંયુક્ત પહેલી ઓગસ્ટથી આઠમી ઓગસ્ટ સુધી નારી શક્તિવંદનના કાર્યક્રમનું આયોજન છે જે અન્વયે નારીની સુરક્ષા હોય નારીનું સ્વાવલંબન હોય કે પછી અલગ અલગ જે નારી માટેના જેટલા પણ પ્રયોજનો સરકારશ્રી દ્વારા પ્રયત્નો કરી અને નારીના ઉત્થાન માટે નારી શક્તિના મદદ કરવા માટે જે પણ પ્રયાસો કર્યા છે તે એક પહેલી ઓગસ્ટથી આઠમી ઓગસ્ટ સુધી અનેક કાર્યક્રમોનું આયોજન થવા કરવામાં આવ્યું છે જેમાંથી આજનો આ કાર્યક્રમ ઘોડિયાઘર અને મહિલા રૂમના ઉદ્ઘાટનનો કાર્યક્રમ જે આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે જિલ્લા પંચાયતમાં લગભગ સો જેટલી કર્મચારી બહેનો અને અધિકારી બહેનો કામ કરે છે આ જિલ્લા પંચાયતની કર્મચારી અને અધિકારી બહેનો જુદા જુદા વિસ્તારમાંથી આવતી હોય છે ત્યારે કેટલીક વાર તેમના પરિવારમાં કોઈ બાળકની સાર સંભાળ રાખનાર ન હોય તેવા સંજોગોમાં બહેનોને પોતાના બાળકને સાથે લઈને આવતું આપવું પડતું હોય છે સાથે સાથે નારીનું જે નારીનું અસ્તિત્વ છે તેની સાથે જોડાયેલું એક કાયમી વસ્તુ કે બહેનોને ત્રણ દિવસ ત્રણથી ચાર દિવસ એને આરામની જરૂર હોય એના ઋતુ સંહિતાના સમય દરમિયાન એને શારીરિક અશક્તિ લાગતી હોય છે થાક લાગતો હોય છે અને આરામની પણ જરૂર હોય છે ત્યારે આ બહેનો પોતાનું કામ હન્ડ્રેડ પર્સન્ટ કરવાની પ્રતિબદ્ધતા સાથે આટલી બધી તકલીફો અને અગવડો ભોગવીને પણ આવતી હોય છે ત્યારે આજે અહીં જિલ્લા પંચાયત ભવનની ઓફિસમાં આ મહિલા રૂમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગોળિયાઘર અને મહિલા રૂમ બાળકોનો પ્લે એરિયા બનાવવામાં આવ્યો છે જેથી કરી અને મહિલાઓને પોતાના કાર્યક્ષેત્રમાં પડતી આ નાના બાળકને સાચવવાની તકલીફ હોય કે પછી એના પીરિયડ્સના દિવસોમાં એના માટે પોતાના શારીરિક આરામની જરૂરિયાત જણાતી હોય તેવા નાજુક સમયને સાચવી લેવા માટે આજે આ અહીં મહિલા રૂમની ઇનોગ્રેશન કરવામાં આવ્યું હું અહીં જે કર્મચારી મંડળની બહેનો છે જેમને આ સગવડનો લાભ મળનાર છે તે બધી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જેમના નાના બાળકો બીજા લોકો પાસે મૂકીને આવવું પડતું હતું તે બાળકોએ પોતાની માતાની નજર સમક્ષ જ એને બધી સગવડો મળશે તે માટે પણ હું સરકારશ્રીનો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરવાની સાથે સૌને અભિનંદન કોર્પોરેશનની પ્રિમાઇશિસમાં જ્યારે નોકરી કરતી બહેનો છે મેં પહેલાં કહ્યું તેમ કે અહીં જિલ્લાની બહેનો આવતી હોય છે જે અલગ અલગ ગામડાઓમાંથી આવતી હોય છે ત્યારે કોર્પોરેશનના પરિસરમાં પણ ઘણી બધી મહિલાઓ કામ કરી રહી છે ત્યારે જો કોઈ એવું ધ્યાનમાં આવશે કે કોઈ બહેનને દૂરથી આવવાનું છે કે અપડાઉન કરવાવાળી કોઈ બહેન છે અને એના પણ પરિવારમાં જ્યારે બાળકને રાખવા માટેની કોઈક શક્યતાઓની શૂન્ય બરાબર છે જેથી કરીને મહિલાને પોતે જ આની વ્યવસ્થા કરવી પડતી છે એવું કોઈક ધ્યાનમાં આવતું હશે તો આગળ આ વિષયમાં ચર્ચા વિચારણા કરી બહેનો સાથે બેઠક કરીને જો જરૂરિયાત જણાશે તો ચર્ચા વિચારણા કરીને ચોક્કસ યોગ્ય નિર્ણય લેવામાં આવશે એક ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી વિશ્વની અંદર મહિલા અગવાડિયા તરીકે ઉજવણી થઈ રહી છે એના ભાગરૂપે અને મારી અમારી જિલ્લા પંચાયતમાં સો ઉપરાંત મહિલા કર્મચારી છે તેમજ ચૂંટાયેલી પાકમાં પણ પચાસ ટકા મારી માતા બહેનો છે અને આવનારા વર્ષો પણ આવવાના છે આ બધી વિશાળ પરિપ્રેક્ષની અંદર આ માન્ય સાંસદશ્રીને જગ્યા કલેક્ટરશ્રી આપી એટલે એમ કલેક્ટરશ્રી અને માન્ય સાંસદશ્રીના સહયોગથી આ જે જગ્યા અમને મળી એનો સદઉપયોગ આવનારા દેશનું ભવિષ્ય એટલે કે બાળક ભવિષ્યનું ભારત એટલે આપણું બાળક એની વધુ યોગ્ય જાળવણી થાય માટે ગોડિયા ઘર અને બહેનો માટે સ્પેશિયલ અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અહીંયા એક અલાયદી મહિલા કર્મચારી પણ કાયમ માટે રહેશે કે જેથી બાળકોની તંદુરસ્તી માટે કોઈ તકલીફ ન પડે અને ઉજ્જવલ ભારત ભવ્ય ભારત ન પાયો મજબૂત તંદુરસ્ત બાળક હાય એ દિશામાં અમારી જિલ્લા પંચાયત માન્ય પ્રમુખશ્રી અને શ્રી જે મહિલા શક્તિ છે એમની આગેવાનીની અંદર આ એક અમારા તરફથી ઉત્કૃષ્ટ પગલું કો કે નજરાનું કો કે એમના માટે સેવામાં પ્રયત્ન કર્યા છે ગુજરાત સરકાર અંતર્ગત આપણે મહિલા સપ્તાહની ઉજવણી કરી રહ્યા છે નારી વંદના સપ્તાહ તેમજ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરી રહ્યા છીએ તો જિલ્લા પંચાયત પરિવાર દ્વારા માન્ય કલેક્ટરશ્રી અને માન્ય સાંસદશ્રી તેમજ તમામ ધારાસભ્યોશ્રીઓ બધાના માર્ગદર્શન અને સપોર્ટ હેઠળ જિલ્લા પંચાયતમાં આજે ઘોડિયાઘર તેમજ મહિલાઓ માટેના રૂમનું ઉદઘાટન કરવામાં આવ્યું છે અને જિલ્લા પંચાયતના સદસ્યો તમામ મહિલા કર્મચારીઓ તેનો મહત્તમ ઉપયોગ કરે તે માટે હું સૌને વિનંતી કરું છું થેન્ક યુ એ ખૂબ જ મહત્ત્વની વાત છે કેમકે જેવી રીતે એક ઘરમાં આપણે ઘર માટે કોન્ટ્રીબ્યુટ કરીને કોઈ વસ્તુ કરીએ તો એની સાચવણી બી એટલી સારી રીતે થાય છે અને એ જિલ્લા પંચાયતના પરિવાર માટે જ છે એટલે એને હું ખૂબ જ મહત્ત્વની બાબત માનું છું